વિશ્વામિત્રીના પાણીએ તારાજી સર્જી છે. પૂરના પાણી દુકાનમાં ઘૂસતા વેપારીઓ બરબાદ થઈ ગયા છે. અનેક વેપારીઓની આખી દુકાન પૂરના પાણીમાં ડૂબી ગઈ. ફર્નિચર, દુકાનનો સામાન, ફ્રીઝ પાણીમાં પલળી ગયા. વેપારીઓને વરસાદી પાણીથી 5થી 15 લાખનું નુકસાન થયું છે. ગોડાઉનમાં પડેલો સામાન પલળી જતા વેપારીઓને ભારે નુકસાન. પૂરના પાણીએ તબાહ કર્યા હોવાનું વેપારીઓનું દર્દ છે, ત્યારે સરકાર મદદ કરે તેવી વેપારીઓને આશા પણ છે. આ દ્રશ્યો તમે જુઓ, વડોદરાથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વરસાદનું પાણી ફરી વળતા, વિશ્વામિત્રીનું પાણી ફરી વળતા વેપારીઓનો જે દુકાનમાં સામાન રાખેલો હતો, ફર્નિચર સહિતનો જે તમામ સામાન છે નષ્ટ થઈ ગયો છે.
વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવતા લોકો જે છે તે તબાહ થઈ ગયા છે, લોકો બરબાદ થઈ ગયા છે. હવે વિશ્વામિત્રી નદીના જ્યારે પાણી ઓસર્યા છે ત્યાર પછી કેવી પરિસ્થિતિ છે તે હું તમને બતાવીશ કે અત્યારે અમે સયાજીગંજ વિસ્તારમાં આવેલું છે કડક બજાર માર્કેટ છે તેની અંદર ઉપસ્થિત છે કે જ્યાં આપ જોઈ શકો છો કે આ એક આખું જે ડિસ્પોઝલને તમામ જે વસ્તુઓ મળે છે પૂજાપાની તે દુકાન છે. તે દુકાનનું આખું ફર્નિચર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો તો આખી દુકાન પાણીમાં ડૂબી ગઈ હતી, જેના કારણે જે વેપારી છે તેમને મોટું નુકસાન થયું છે. બાજુમાં જ એક નાસ્તાની ખમણની દુકાન આવેલી છે, તેના પણ આખું જે ફર્નિચર છે તે પણ ફર્નિચર આખું બરબાદ થઈ ગયું છે. આખું જે સામાન છે, જે ખમણના માટેનો જે રો મટીરિયલ છે તે રો મટીરિયલ પણ જે છે તે નુકસાન થયું છે. લોકોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. દુકાનદાર સાથે વાત કરીશું. કેટલું સામાન હતું તમારું અને કેટલું નુકસાન તમને થયું છે?
હજી લગભગ 3 લાખ રૂપિયાનો માલ હતો. મેં 2.5 લાખ રૂપિયાનું જેટલું નુકસાન થયું છે. 50,000 રૂપિયાનો માલ મારા પાસે વધ્યું છે, બીજું કશું વધ્યું નથી. બધું આખી દુકાન પાણીમાં ડૂબી ગઈ છે.
આખી દુકાન પાણીમાં ડૂબી ગઈ
મારી પોઝિશન એકદમ ખરાબ થઈ ચૂકી છે.
અને આ ફર્નિચર પણ,
ફર્નિચર બધું હમણાં બનાવ્યું એ બધું ખરાબ થઈ ગયું છે. એનું કોઈ એમ છે જ નથી, ગણ્યું જ નથી. ફર્નિચરનું કશું જ નથી ગણ્યું હમણાં, મેં ખાલી માલનું જ ગણ્યું છે.
આવું આશાથી આટલું બધું પાણી આવશે?
મેં નહીં વિચાર્યું જ નથી. ગમે ત્યારે આવે તો 2-3 ફૂટ પાણી આવે છે, 6-8 ફૂટ નથી આવતું.
6-8 ફૂટ પાણી નથી આવતું. જે બીજા પણ વેપારી તેમની સાથે વાત કરીશું. તમારી શેની દુકાન છે અને શેનું નુકસાન થયું છે તમને?
અમારે ત્યાં પાણી એટલું આવ્યું કે 100 વર્ષમાં હજુ સુધી આટલું પાણી નહીં આવ્યું. 71માં જે પાણી આવ્યું હતું ને એના કરતાં બી ડબલ પાણી આવ્યું છે.
કેટલું નુકસાન થયું છે
નુકસાન એટલે 4-5 લાખનું નુકસાન તો થઈ ગયું છે. આખી દુકાન જ ડૂબી ગઈ છે અને અમારા પાસે લાઈવ બી છે.
અને શું કહેશો, આખું જે ફર્નિચર ને તમામ વસ્તુ બગડી ગયું?
તમામ વસ્તુ ખલાસ થઈ ગઈ છે.
શેની દુકાન છે તમારી?
દૂધની દુકાન છે મારી.
જે રીતના એમની દૂધની દુકાને પણ જઈશું. આ વેપારી છે સુનિલભાઈ, તેમની દુકાને જઈને બતાવીશું કે તેમની દુકાનની શું સ્થિતિ છે. જે રીતના અહીંયા આપણે કડક બજાર માર્કેટમાં ફરી રહ્યા છે કે જ્યાં વેપારીઓની આ પરિસ્થિતિ હું તમને બતાવી રહ્યો છું કે હવે પાણી ઉતર્યા પછી કયા પ્રકારની પરિસ્થિતિ વડોદરાના કડક બજાર માર્કેટની છે કે જ્યાં તમે જોઈ શકો છો કે જે આ દુકાન છે શ્યામ દુગ્ધાલય, તે દુકાનના અત્યારે વેપારી સાથે આપણે વાત કરી. તેમનું આખું જે ફર્નિચર છે, આ જે મશીન છે તેમની સ્વીટની મશીન, તે સ્વીટની મશીન પણ ખરાબ થઈ ગઈ છે. ફ્રીજ, તેમનું જે ડીફ્રીઝર છે તે ડીફ્રીઝર પણ ખરાબ થઈ ગયું છે. સાથે જ અંદર તમામ જે આખું મશીનરીઓ છે, કેરેટ્સ છે, તે કેરેટ સહિત તમામ જે સામગ્રી છે તે ખલાસ થઈ ગઈ છે. એટલે કહી શકાય કે વેપારીઓને ખૂબ મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. વેપારીઓ બરબાદ થઈ ગયા છે અને હવે તેઓ સરકાર પાસે મદદની આશા અપેક્ષા રાખી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો આ દ્રશ્યો તમે જોયા અને તમે સાંભળ્યું પણ કે વેપારીઓ પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રીએ જે રીતે તબાહી મચાવી છે, વિશ્વામિત્રીના પાણી શહેરમાં ઘૂસી ગયા અને તેની સાથે વેપારીઓ બરબાદ થઈ ગયા, કારણ કે દુકાનમાં મૂકેલો જે સામાન છે, અનાજ સહિત, ફર્નિચર સહિત, ફ્રીજ, તમામ વસ્તુઓ નષ્ટ થઈ ગઈ.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી ઓસર્યા બાદ કયા પ્રકારની સ્થિતિ થઈ છે, કઈ રીતના લોકોને નુકસાન થયું છે તેના દ્રશ્ય અમે તમને બતાવીશું. અત્યારે અમે વડોદરાના કડક બજાર માર્કેટમાં છે કે જ્યાં આપ જોઈ શકો છો કે આ જે દુકાન છે તે દુકાન ઉપરના માળે છે, છતાં પણ આ દુકાનના જે દિવાલ પર તમે જોઈ શકો છો કે પાણીનું જે નિશાન છે, 3-3 ફૂટ પાણી આ દુકાન જે છે, ગોડાઉન છે તેની અંદર હતું અને ગોડાઉનમાં જે તમામ સામાનો જે હતો તે આખો સામાન પલળી ગયો છે. ખાલી ઉપરનો જે સામાન છે તે બચી ગયો છે, બાકીનો આખો જે સામાન છે આજે તમે જોઈ શકો છો કે આ દાળ તમને બતાવીશ કે કઈ રીતના આખી દાળ જે પાણીમાં પલળી જવાના કારણે બગડી ગઈ છે. તેવી જ રીતના તમામ જે સિંગોડા છે, સાથે જ આ તમામ જે બોરીઓ છે તેની અંદર રહેલો જે આખો સામાન છે તે પણ પલળી ગયો છે. જે રીતના હું બતાવીશ તમને કે કઈ રીતના આપ જોઈ શકો છો કે આખા સિંગોડાની જે આખી બોરી છે તે બોરી પાણીમાં ડૂબી ગઈ છે, જેના કારણે અહીંયાના જે વેપારીઓ છે તેમને ખૂબ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ વેપારી છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું અને કેટલું નુકસાન તમને થયું છે?
દીપક ભગવાનદાસ હેમાઈ નામ છે મારું. સિંગસોર મિલ નામની દુકાન ધરાવું છું. લગભગ મારો 15-17 લાખ રૂપિયાનું નુકસાન દુકાનને ગોડાઉનમાં મળીને થઈ ગયું છે.
શું કહેશો, હવે આટલું નુકસાન થશે વિચાર્યું હતું આટલું પાણી આવશે?
નહીં, એવું કોઈ દિવસ અત્યાર સુધી થયું નથી. આટલું બધું પાણી આવે, ગોડાઉનમાં કોઈ દિવસ પાણી નથી આવતું. ગોડાઉન પર ડૂબી ગયું છે. દુકાનમાં અમે માલ ઉપર જેટલું બને એટલું ચલાવ્યું હતું, પણ એ આખું બધું જ ડૂબી ગયું છે. બધો જ માલ પતી ગયો છે.
કઈ કઈ વસ્તુનું નુકસાન થયું છે?
બધું જ અનાજ અને લોટ બધું જ ડૂબી ગયું છે. મશીનરી બધી ટોટલ લોસ થઈ ગઈ છે. બધી મશીનરીમાં પાણી જતું રહ્યું છે. અનાજમાં કશું વધ્યું નહીં. બધું જ કટ્ટાઓ પલળી ગયા છે, કશું જ વધ્યું નહીં.
અચ્છા, તમે શું કહેશો, તમે સાથે કામ કરો તમારી સાથે?
હા, અહીંયા અમે જોબ કરીએ છીએ કડક બજારમાં. બનતા સુધી અમે કેટલું કોશિશ કરી ઉપર ચડાવવાનું, પણ એટલું આટલા વર્ષોમાં આટલું પાણી આવ્યું નહોતું. આ પહેલી વાર આટલી વખારમાં અમારે ગોડાઉન છે ત્યાં પાણી આવ્યું છે.
કઈ રીતે સસ્ટેન કઈ રીતે કરશો હવે તમે, પાછા ઊભા કઈ રીતે થશો?
હવે કંઈ સરકાર મદદ કરે અને પોતે થોડું કંઈક બીજું કરીશું, બજારમાંથી કંઈક લોન બોન લઈને કંઈક સેટિંગ કરવું પડશે બીજું.
સરકાર પાસે શું આશા છે?
જોઈએ, જેટલી સર્વે કરીને જે મારી મદદ બનતા સુધી કરે એટલું કરીશું.
એક સવાલ એ છે, કોરોનામાં માંડ માંડ વેપારીઓ ઊભા થયા અને હવે વરસાદના પાણીમાં બરબાદ થઈ ગયા, શું કહેશો?
પૂરી રૂપે પૂરી બધી રીતે વેપારી તૂટી ગયા છે. કશી કોઈ પણ જાતની હવે સવલત થઈ નથી. હવે અમે ધંધો અહીં બંધ કરીને છોડવાનો વિચાર કરીને કે અમે છોડી જતા રહીએ છીએ.
તો આ વેપારીની એક વ્યથા છે. તમે સમજી શકો છો કે વર્ષોથી જે વેપારી અહીંયા બિઝનેસ કરી રહ્યા છે, એમની દુકાન પણ છે, એમનું ગોડાઉન પણ છે. દુકાનમાં પણ 8થી 10 ફૂટ પાણી હતું, જ્યારે ગોડાઉનમાં 3થી 3.5 ફૂટ પાણી હતું અને તમામ જે તેમની સામગ્રી છે, તમામ સ્ટોક છે તે પાણીમાં પલળી ગયો છે, બગડી ગયો છે. તેમને ઓછામાં ઓછું 15 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. સાથે જ વેપારીઓ એવું કહી રહ્યા છે કે હવે અમારે ઊભું થવું હશે તો લોન લેવી પડશે, લોન લઈને અમારો જે ધંધો છે તેને ફરીથી અમારે બેઠો કરવો પડશે. પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે સરકાર હવે આવા જે વેપારીઓ છે, જે લોકોના ઘરોમાં નુકસાન થયું છે, તેમને કઈ પ્રકારની મદદ કરે છે તેની તમામ લોકો રાહ જોઈને બેઠા છે અને તમામ લોકો માંગણી પણ કરી રહ્યા છે કે સરકાર હવે લોકોના વારે આવે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.